બાણું લાખ માળવાનો ધણી ભરથરી છે ને જોજો વિચાર કરજો કે પીંગળાનો એક ઇતિહાસ એવો છે કે અશ્વ પાળ પાસે રાતે ગઈ હતી અને ભરથરી આ જોઈ ગયો આમ થયું તેમ થયું આવી બધી વાતો છે એ વાત ખોટી છે એવું મારો દાવો નથી પણ હું તમને એક વાત કહું કે બાણો લાખ માળવાનો ધણી હોય એનું બૈરું આવું જેવું તેવું હોય એવું હોય જ નહીં પણ આમાં હું છે ખાચો ઇતિહાસ બધા દબાવી રાખ્યો છે પાદરી ઉથડક વાતો કરે આ રામાયણ છે ને રામાયણ માં બાપુ કેટલી ઊંધી વાતો ચિત્રી નાખી છે રામાયણ છે કઈક સુધી દુનિયા ઊંધી કરી નાખી છે બાણું લાખ માળવાનો ધણી ફરતરી પીંગળા વગેરે બાપુ એક સેકન્ડ નો રે કે ઈ પીંગળા ને છોડીને બાપુ સાધુ બની ગયો છે કેમ બન્યો હોય છે વિચાર કરજો એકવાર ફરતરી બાપુ શિકાર કરવા માટે જાય છે બે પાંચ સૈનિકો છે હારે એ શિકાર કરીને વળ્યા ને ત્યારે એક ગામડા ગામની બાજુ નીકળ્યા અને એમાં કોઈક ભાઈ ગુજરી ગયેલો ને શમશાન યાત્રા નીકળી એ શમશાન યાત્રા જાતી હતી ને વાય એક બેન માથા પસાડતી જાતી વાળ તોડતી જાતી એટલે ભરતરીને એમ થયું એના સૈનિકોને પૂછે છે કે આ શમશાનમાં બેન બૈરા કોઈથી ન જાય પણ આ બેન કેમ હાલી જાય છે વાય વાય એનો આ ગુજરી ગયો એનો ભાઈ છે એનો ઘરવાળો હશે એનો દીકરો હશે શું હશે આપણે આ પાકું કરવું છે એ શમશાન જોવે છે કે શું થાય છે ભાઈ ને ગોઠવી દીધો અને બેન બધાને કગરે છે મને જવા દો હવે મારું સત્તર વીવું ગયું મારે આ દુનિયામાં જીવીને હવે શું કામ છે એટલે કોઈ છોડતા નથી ને પછી બેન ને બાપુ સત ચડ્યું ને એ જણના હાથમાંથી ઝોંટ મારી નીકળી જાય હળગતી અગ્નિમાં બાપુ એ દીકરી વહી ગઈ અને ભાડ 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 મંડી હળગવા એ દીકરી હળગ દીધી પણ ભરતરી ઘોડા ઉપર બેઠો બેઠો પાણાની મૂર્તિ જેવો થઈ ગયો કે આ હા જીવતા જીવ આ દીકરી હળગી ગયા કેટલો પ્રેમ હશે ને એક ભાઈને પૂછ્યું કે આ ગુજરી ગયું કોણ હતું એ કઈ બેન જે હળગી ગયા ને એના ઘરવાળા હતા વિચાર થાય કે હા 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 પતિ પત્ની નો કેટલો પ્રેમ જીવતા પોતાનું દેહ નું બલિદાન કરવું આ કેવડી મોટી એને હક નથી ઘરે ઘરે આવ્યો આવીને બાપુ આમ હિંડોળા ઉપર બે અને વિચાર કરે છે પીંગળા પૂછે છે કેમ આજ કઈ બોલતા નથી પાણી લઈ આવું ચા લઈ આવું જમવા આવું એ કે પીંગળા આજ ને એક સપનું એવું જોયું ને એક ચિત્ર એવું જોયું તો મારું મગજ હજી કામ નથી કરતું પીંગડા કહે છે કે એવું શું તમે જોઈને આવ્યા છો કે તમને હક નથી તમે તો રાજા છો એ કઈ વાત હજી પણ એક ગામની બાજુમાંથી અમે નીકળ્યા ને એ એક ભાઈ ગુજરી ગયા હતા અને એના ઘરવાળા એની પત્ની હતી ને એ ભાઈને હળગે ની હળગતી અગ્નિમાં બાપુ એ દીકરી ભડ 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 હળગી ગયો હું તો જોઈ રહ્યો મને હજી મારા હૃદયમાં બાપુ ચેન નથી પડતું અને પછી પીંગળા કહે છે કે અગ્નિ મૂકી હતી કે એની હાથે પ્રગટ થઈ હતી કે ના અગ્નિ તો મૂકી હતી થકી એ તો ત્રીજા નંબરનો પ્રેમ કેવાય એમાં હું મોટી વાત હતી જોજો ઇતિહાસ એમ નો બને એ અગ્નિ જો મૂકી હોય તો એ ત્રીજા નંબરનો પ્રેમ કેવાય અને ભરતથી વિચાર કરે તો હારો બીજા નંબરનો કેવો હોય છે પહેલા નંબરનો કેવો હોય છે એ પીંગલાને કેસીક તો મને આ તમે મને ખુલાસો તો કરો આ બીજા નંબર નો પ્રેમ કોને કહેવાય ત્રીજા નંબર નો કોને કહેવાય ત્યારે એમ કે છે કે અગ્નિ આપી ત્રીજા નંબર નો છે અને જમણા ભાગના અંગુઠીથી એની પ્રગટ થાય ને એ બીજા નંબર નો છે તો કે પહેલા નંબર નો કે પહેલા નંબર નો પ્રેમ ઈ છે કે પોતાની પત્ની ને એનો ધણી ગુજરી ગયો એવી વાત ત્યાં કાને પડે અને શ્વાસ અંદર હોય તો બહાર નો નીકળે ને બહાર હોય તો અંદર નો જાય ને ખોળી જીવ નીકળી જાય આનું પહેલા નંબર નો એટલે ભરત્રી કહે છે પીંગળા ને પીંગળા તું મને કેવો પ્રેમ કરશ પેલા નંબર નો બીજા નંબર નો ત્રીજા નંબર નો એટલે સ્વાભાવિક છે આપણું બહેરું પહેલા નંબર નો કરતું હોય ત્રીજા નંબર નો પણ એ તો એમ જ કે પેલા નંબર નો કરું છું એવું કે હું ત્રીજા નંબર કરું છું એટલે પીંગળા કે છે મહારાજ એ બધી વાત જવા દો અને જે કરતા હોય એ કરો કે ના બીજું કંઈ નહીં ખાલી હું તને પૂછું છું તું મને પ્રેમ કેવો કરીશ પછી ફીંગડાને એમ થયું કે આ આ જાણ્યા વગર તો લોહી પીધા વગેરે રહેશે નહીં અને હાચું આમને સમજાવવાનું નથી નહીં તેથી ફીંગડા કે છે મહારાજ મહારાજ તમને હું પ્રેમ પહેલા નંબર નો કરું છું પણ અખતરો ન કરતા ને રોતા નહીં આવડે જો અખતરો કર્યો તો દરબાર રોતા નહીં આવડે પહેલા નંબર નો પ્રેમ કરું છું ઠીક ના ના એવું કાઈ નહીં કરું પણ આપડે હકના રે ચારસો મહિના નો સમય થયો ને બાબુ એને મનમાં વાત જાતી નતી મારે પીંગળા પરીક્ષા કરવી છે એમાં એક વાર ફરી શિકાર કરવા ગયા અને એના ભાઈ વિક્રમસિંહ ભેગા છે વિક્રમ ને કે છે કે જા તું મારો ઘોડો ને તારો ઘોડો બે લઈને રાજમાં જા અને તારી ભાભી પૂછે કે તમારા ભાઈ ક્યાંય ગયા તો તારે કહેવાનો કે સિંહના શિકારમાં માં આવી ગયા સિંહ મારી કે પણ મોટા ભાઈ રહેવા દો ને આ શું કામ આ ખેલ કરો નઈન કઈક નહીં બનવાનું કઈક બની જાય તો હેરાન થઈ જવું કે તું મને મોટો ભાઈ માન તો ભલે રાજા માન ભલે મારી આજ્ઞાનું તારે પાલન કરવું પડે આ હમસા નથી રાજા વાજા નો વાંધ રાખીતા બાજુમાં એની દાસી ઉભી છે અને પીંગળા પૂછે છે વિક્રમભાઈ તમે આવ્યા તમારા ભાઈ ક્યાં એટલે વિક્રમ ઘડીક બોલતો નથી વિક્રમભાઈ તમને કહું છું તમારા ભાઈ ક્યાં માંડ માંડ બોલ્યો કારણ કે ખેલ તો પછી નાટક તો હરકી રીતે જ કરવું પડે મારા ભાઈએ સિંહના શિકારમાં મારા ભાઈ સિંહે તરાપ મારીને મારા ભાઈ ને મારી નાખ્યા સિંહ મટારીએ હાથ રહી ગયો બાપુ પીંગળાના ખોળિયા જીવ નીકળી હવે પડખે દાસી ઉભી છે એટલે દાસીએ પીંગળા બાવડું પકડી ને કીધું કે હાલો બા એ આમ બાવડું પકડ્યું પડી ત્યાં બધાને ખબર પડે પીંગળા તો ગુજરી ગઈ અને કડીક થયું ભરથરી આવ્યો અને બાપુ ખબર પડી ને પછી ભરથરી માથા મીડો પસાડો પીંગળા પીંગળા આવે હું તારા કે અને બાણું લાખ માળવાનો ધણી એનું બૈરું બાપુ ગુજરી જાય પછી પબ્લિક કેવી ભેગી થઈ છે કીડીઓ ઘોડે માણા ઉભરાણો હો પણ ભરથરી બાપુ બે કાબુ બની ગયો વાળ મીડો તોડવા ધૂળ ને પાકડા મીડો ભરવા પીંગળા જાગ પીંગળા પણ મરેલા બાપુ જાગે આ તો પેલા વિચારવાની જરૂર છે હું તો એમ કહું છું કે આ ખતરા કોઈ વાત ના કરાય જ નહીં પછી રોતા નથી આવડતું આ આ આપણે આપણે જેલમાં કોઈ માણસ હોય એને બાપુ આ સંસારની કા આ આ હરવા ફરવાની ખાવા પીવાની મોજ કરવાની કઈ જરૂર નહીં એને શોખ નહીં હોય આપણને દુઃખ થાય સારું આપ આ દહ વરા વીસ વરા પછી વરા જેટલી જેલ હોય એમને કોઈનું મોઢું નહીં જોવાનું એક ચાર દિવાલું વચ્ચે જિંદગી કાઢવાની પણ બાપુ એવું પગલું ક્યારેક ક્રોધ માણસ ને ચડી જાય ને પગલું ભરી લે ને પછી પસ્તાવાનો વારો આવે એક ભાઈ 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 ને બાપુ વેચ જમીન હાટું હગો ભાઈ હગા ભાઈ ને મારી નાખે એક જાય ઉપર ને એક જાય જેલ એટલે સંતો એ કીધું કે ધરતી રાજા રામ ની કોઈ ની પૂરી કરી નહી આશ આની માથે કઈક રાણા રમી ગયા ને કઈક વ્યાઈ ગયા નિરાશ પછી જેલ માં પૂરો એની આપડે ખબર કાઢવા જાય ને તે શું કે ખબર

અને એ શિખંડી ને આગળ રાખ્યો ને કે ભીષ્મ ની સામે ઉભું એટલે ઈ અર્જુન બાપુ હસ્તી થી દ્વારકા જાતો તો લોટાઈ ગયો સમય વિયો એમ સમય ની બલી હારી છે સમય હારે હાલો વર્તમાન માં જીવો બાપુ ભૂતકાળ ને ભવિષ્યકાળ ને સંભાળવાની જરૂરત જ નથી રા ભરતરી માથા મીડો પસાડવા પીંગળા હું તારા વગેરે નહીં રહ્યો પીંગળા હું તારા વગેરે નહીં રહ્યો અને ગુરુ મહારાજ ને ખબર પડી ગુરુ મહારાજ આવ્યા ગુરુ મહારાજ ના પગમાં પડીને ભરતરી કર કરે છે બાપુ બાપુ આને કઈક કરો બાપુ આને હજીવન કરો બાપુ આને હજીવન કરો ગુરુ મહારાજ કે આ આ કરવાની જરૂર શું હતી એ કે બાપુ તમારા પગ પકડું મારી ભૂલ થઈ જાય મારું આમ થઈ ગયું મારું આમ થઈ ગયું એ કે ભાઈ મરેલા જીવતા થાય તો ની આ લાઈનો લાગે મારી એવી થોડી તાકાત હોય મરેલા હું જીવતા કરી શકું એમ કરતા કરતા શમશાન યાત્રા તૈયાર થઈ અને માણસો બધા શમશાને જવા મીડ્યા શમશાન યાત્રા હાલીન બાપુ ભરથરી વાય ગાંડો પાગલ થઈ ગયો ગુરુ મારજ ની આંખમાં આહુડા મૂડ્યા પડવા કે હવે આ ભરથરી ને મારે કેમ કાબૂ કરવું કે પાગલ થઈ જાશે ને તો આખો બાણું લાખ માળવો નો થારો થઈ જાય કે આ બાણું લાખ માળવા ને કોણ સાચવશે એમ કરતા કરતા શમશાન ગયા ઈ લાકડા ગોઠવા ને પીંગળા ને માથે ગોઠવી અને બાપુ ભરતરી ગાંડો તૂર થયો અને એમાં કુદરત ને વાદ રાખીને એક ગુંદકાનો આત્મો આમ जातो તો અને સદગુરુ મહારાજના भजन ના બળ થી આમ જોઈ ગયા કે આત્મો હારો નથી પણ આ ભરતરી ને કાબુ કરવા માટે જો આ પીંગળા માં નાખું ને પીંગળા બેઠી થાય ને તો ભરતરી બાપુ ઠેકાણે આવી જાય ઈ ગુંદકાનો આત્મો બાપુ પકડી અને પીંગળાના ના નાખ્યો

એટલે પછી સ્વયં રચવાનું નક્કી કર્યું કે આ ધનુષ ને જે ભાંગે એને મારી દીકરી વરમાળા પહેરાવ હવે ઈ સ્વયં વર રચ્યો ને એમાં કે રાવણ હતો એવું કે છે હાજુ ખોટું મારો રામ જાણે ઈ રાવણ થી કે ચોખા જેટલું ધનુષ હેલું નહોતું હવે એને થી ચોખા જેટલું ધનુષ નું હેલું તો વન સીતાજી ના આખે આખા ઉપડ ગયો આનું શું કારણ આખે આખા સીતાજી ઉપડે સીતાજી ખોડો ખોડો કરીને ફરતા હતા એવડું એ થયું છે રાવણ હલાવી ન હોય અને વનમાંથી માંથી જે લક્ષ્મણ રેખા ઓળંગી ગયા અને સીતાજી આખે આખા ઉપાડી ગયા આપણને માયના આવે પણ આમાં એક વાત પડી છે ભોળાનાથ અને પાર્વતી બે જયારે હિમાલય ઉપર હતા ને ત્યારે પાર્વતી માં વિષ્ણુ ભગવાન અહીંયા બેહવા માટે ગયા અને વિષ્ણુ ભગવાને મકાન બનાવ્યું એટલે લક્ષ્મીજી બધું બતાવવા માંડ્યા જો આ મકાન બનાવ્યું અહીંયા અમારે જમવાનું નાય અમારે રહેવાનું નાય હોવાનું નાય રસોડું નાય ફલાણું નાય ફલાણું બૈરાનો સ્વભાવ હોય ઘરમાં કઈક વસ્તુ લાવે આજુબાજુ બૈરા ભેગા થઈને બધું દેખાડે એટલે પાર્વતી કહે છે કે મેં આ બધું બનાવ્યું અને તમારે દીકરા મોટા થયા કે મકાન બકાન કઈ કરવા નથી કે આ તો અમને હા વિરુદ્ધ નહીં હતા પાર્વતી ઘરે આવીને ભોળાનાથ ને કે છે પ્રભુ મકાન આપણે નથી કરવું આ છોકરા મોટા થઈ ગયા ભોળાનાથ વિચાર કરે હારું મકાન નું અત્યાર સુધી કોઈ ધ્યાન મગજ માં આવ્યું જ નહોતું ન તરી જાય એટલે કે વિષ્ણુ ભગવાન ને અહીંયા બે હવા ગઈ હતી એમને કઈ સુંદર મજાનું મકાન બનાવ્યું કે આપણે બનાવું એટલે કે એ વાત હાજી તમારી પણ કેવા આપણી પાસે પૈસા નથી હું તમને ભભૂતિ આપું ભભૂતિ લઈને જાઉં વિષ્ણુ ભગવાન ભાઈ એના બરોબર હોનું લઈ આવ્યો અને હોનું વેચીને આપણે મકાન કરી કારણ કે આપણી પાસે પૈસા છે નહીં ભોળાનાથ ને ખીસું જ નહોતું પૈસા જ્યાં જોવાનું રાખવા જાવુતી આપીને એટલે પાર્વતી કહે છે કે આટલી ભભૂતિ કેટલું હોવાનું આવશે કે પણ લઈ તો જાવ એટલું તો લે આવો પછી કઈક આગળ જોઈશું ભૂતી લઈ અને પારવતી માં ગયા છે અને આ જઈ અને પછી કીધું કે આના બરોબર અમને હોનું આપો હવે સાબડા મૂકવામાં ભોળાનાથ ની ભભૂતિ ઊંચી થાય બાપુ હોના ઢગલા મીડા કરવા હો ગાડા ભરી ભરીને ને હોનું મીડ્યું છે સાબડું ઊંચું ન થાય

એટલે પેલા પાર્વતી પાસે ગયા એ કે આ ભૂદેવ ને શું આપશું આપણે દક્ષિણામાં ઈ કે એને રાજી કરી દઉં જે માગે આપી દે એ કે જો જે માગશે આપી દે પછી મારી માં લોહી નો પીતા કારણ કે હવે આપણું એક આપણે એક પ્લાસ્તર કર્યું હોય તો બૈરુ રાજીનો નું રેડ થઈ જાય બદલે આગું હોના નું મકાન હોય બૈરું રાજી કેટલું હોય એ કે એને જે જોઈએ આપી દો પણ એનું મન છે જ નહોતું ભાઈ એ કે વાંધો નહીં ત્યાં ગયા રાવણને કીધું ભુદેવ બોલો હું આપું

અને રાવણે બાપુ સીતાજીને ને ઉપાડ્યા ને તારે માં કઈ ઉપાડ્યા છે કે માં તું આવ્યો ને તો મારો બાપ આવે અને એ મને મારે ને તો મને મુક્તિ મળે અને અહીંયા આવે ને તો મારી લંકા પવિત્ર થાય બાપુ રાવણ જેવો તેવો નહોતો ચાર વેદ જેના મોટે હોય નવ ગ્રહ જેને ઢોલીએ બાંધ્યા હોય પવન પાણી ભરે વાહ વાસી કરે ગણે ગાયું ચારે રવિ રસોઈ બનાવે શિવ જેનો ભંડારી હોય યમના દૂત બાપુ એને રજા લેવા આવવું પડે કે અમે એનો જીવ લેવા જાય એ અને આ ધરતી ઉપર ચૌદ ચોકડીનું રાજ કર્યું રાવણ સતયુગ દ્વાપર તેતા ને કળિયુગ ચાર યુગ ની એક ચોકડી થાય ચૌદ ચોકુ ને છપ્પન યુગ સુધી આ ધરતી ઉપર રાવણ રહ્યો છે એવું કે છે કેટલું એનો તપો બળે છે કેટલો વિદ્વાન છે અને રામ ને બાપુ ઠેઠ યા સુધી થકો થયો તો બાપુ એનું ભજન તો કઈક હશે ને પણ આપણને છે ને કઈ આમાં સમજાતું જ નથી આપડે મને તો એમ થાય કે ચારે બાજુ કથાયું વંચાય છે ધોયનું બોલાય છે ને ભજન થાય છે ને માતાજીના માંડવા થાય ને હવન થાય ને પ્રતિષ્ઠાયું થાય ને મંદિર થાય તો બગાડ કાન થો બોલેતું વિચારવા જેવું તો છે ભલા ભલામાણા કહે આપણા ગઢ આવું કઈ કરી જ નો થાકતા તો આ ચોરી ને લોટપાડ ને મારી નાખવા ને તોડી નાખવાના અત્યાચાર ને ગમે દીકરી ઉપાડી જાય આ બધું તમે જોવો તો ખરા કેટલું બધું અંધારું આવેલું જાય તો આ કથા વંચાય છે ખોટું છે એ કેમ કેવું ખોટું છે હવે આમાં માણસના જીવનમાં જો ઉતરે નહિ આવા તો આ કથામાં ફાયદો કોને મંડપ વાળા ને સાઉન્ડ વાળા ને અમારા જેવા કલાકાર ને રસોઈઓ હોય એને બાકી કોને ફાયદો હવે તો તો આ બે પાંચ લાખ રૂપિયા દસ લાખ રૂપિયા આમાં નાખવા દેના કરતા પાતરા ગાયું ખડમાં દઈ દીધા હોય તો ગામો ગામ કથા વંચાય ગામો ગામ

પાંચ હજાર પચાસ હજાર માણસ ભેગું થાય તેમાં દો શું ધરવા જોવે નહી અમે એક જગ્યા ગુજરાત માં ક્યાંક ક્યાં ગયા ગામ નું નામ ભૂલાઈ ગયું કથા એટલે અમે જોયું કે કથા છે એમ ગાડી આંકતો એ વખતે એટલે અમારે થોડોક ટાઈમ હતો કીધું હાલો ને આપણે કથા માં જઈને બે હવે અમે અહીંયા બેઠા ને કથા ચાલુ હતી ને એમાં બે જણા બાજ્યા બોલ હવે કથા ચાલુ હોય એ વખતે જો બાજે માણા તો એમાં બહાર તો કઈ મગજમાં ઉતરે જ છે અરે બાબુ કઈક રંધાય છે મને એવું લાગે સાચું ખોટું તો મારું નામ જાણે ખોટું છે એવું આપણે કથા ખોટી નથી ભાગવત કથા ખોટી નથી પણ આ અટકતું નથી એટલે મને એમ થાય કે આનો કઈક પાવર ઘટી ગયો ગમે